હાલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ વંદનાજી કિચનમાં. આજે હું આ લઈને આવી છું ખાંડવીની રેસીપી. આ ખાંડવીની રેસીપી ગમે તો નવા આવ્યા હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે અવનવી રેસીપી જોવા મળશે મારી ચેનલમાં. મારી ચેનલનું નામ છે વંદનાજી કિચન. આપણે એક મોટું બાઉલ લીધું છે, એમાં આપણે લોટ સાળવાની સાવણી મૂકીશું. આ એક ડોયો મેં ચણાનો લોટ લીધો છે. આપણે ડોયાનું માપ રાખીશું. એક ચમચી કોર્નફ્લોર લીધો છે, એટલે કે મકાઈનો લોટ. ફ્રેન્ડ, લોટ આપણે સાળી લેશું બંને. ફ્રેન્ડ, આ રીતે આપણે સાળીને લોટ લઈશું એટલે લોટમાં થોડી ઘણી હવા ભરાય છે, એટલે બેટર આપણું સરસ બનશે ખાંડવીનું. ફ્રેન્ડ, એક આ રીતનો આપણે ઊંડો વાટકો લઈશું, એમાં આપણે બધો લોટ સાળી અને લઈ લઈશું. ફ્રેન્ડ, જે માપથી આપણે લોટ લીધો હતો એ જ માપથી આપણે બે ડોયા સાઈઝ એડ કરીશું. આ જગ્યાએ પાણીનો ઉપયોગ કરે, મારી પાસે દહીં નથી એટલે મેં આ રીતે સાઈઝનો ઉપયોગ કર્યો છે. ફ્રેન્ડ, તમારી પાસે પણ દહીં ના હોય તો આ રીતે તમે સાઈઝનો ઉપયોગ કરી શકો છો. આ રીતે સાઈઝ કે દહીં ઉમેરશું એટલે મસ્તીની આપણી ખાંડવી બનશે ગાઈસ. એક ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી આપણે ખાંડ એડ કરીશું. ફ્રેન્ડ, આદુ મરચાંની પેસ્ટ બનાવીશું ગાઈસ. એક મરચું લીધું છે, અડધો ટુકડો આપણે આદુ ઉમેરશું ગાઈસ. બંનેને ગાઈસ આપણે આ રીતનું લઈ અને ખાંડી નાખશું. ફ્રેન્ડ, ખાંડેલી પેસ્ટ આપણી આદુ મરચાંની તૈયાર છે, એ આપણે ઉમેરી દેશું. ફ્રેન્ડ, આદુ મરચાંની પેસ્ટ ઉમેરી અને આપણે હવે આમાં બ્લેન્ડર ફેરવી દેશું કે મિક્સરમાં પણ તમે આની પ્યોરી બનાવી શકો છો. ફ્રેન્ડ ફ્રેન્ડ મેં આમાં બ્લેન્ડર ફેરવ્યું છે એટલે અસલનું આ રીતનું આપણું ખાંડવીનું બેટર બની અને તૈયાર છે. ફ્રેન્ડ ફ્રેન્ડ આ રીતે આપણે ચેક કરીશું, ઊંધી ચમચી રાખી અને આ રીતની લીટી દોરાઈ જાય એટલે આ જ રીતનું આપણે બેટર રાખવાનું. ફ્રેન્ડ ફ્રેન્ડ મેં આ રીતનો એક ડબરો લઈ લીધો છે, તમે તપેલી કે ઊંડું કોઈ પણ વાસણ લઈ શકો છો. ફ્રેન્ડ, આમાં આપણે એક ગળણી રાખીશું. આ રીતની ગળણી રાખીને ફ્રેન્ડ આપણે બેટર ગાળી લઈશું, એટલે કે મરચાં અને આદુના લમ્સ હશે એ બધા રહી જશે ગળણીમાં. ફ્રેન્ડ ફ્રેન્ડ આ રીતે આપણે ચમચીના મદદથી બધું બેટર ગાળી લેશું. ફ્રેન્ડ, આ રીતે આપણે આદુ મરચાંની પેસ્ટને દબાવી અને એનો રસ બધો નિતારી લેશું. ખાંડવીમાં આદુ મરચાંનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે ફ્રેન્ડ, એટલે ફ્રેન્ડ આ રીતે નિતારી લેવો રસ બધો. ફ્રેન્ડ, આ રીતે મેં બધો રસ નિતારી લીધો છે આદુ મરચાંનો. હવે આપણે ડબરો ઢાંકી અને કૂક થવા મૂકીશું. ફ્રેન્ડ, બે ગ્લાસ પાણી એડ કર્યું છે કુકરમાં. આ રીતે લીંબુ નાખવાથી કુકર આપણું કાળું નથી પડતું. ફ્રેન્ડ, હવે આપણે કુકરમાં ડબરો મૂકી અને કુકર બંધ કરી ફૂલ ગેસે ત્રણથી ચાર સીટી આપણે કરી લેશું. ફ્રેન્ડ ફ્રેન્ડ, મેં ચાર સીટી કરી. હવે આપણે ચેક કરીશું. ફ્રેન્ડ, આ રીતનું કપડું લઈ અને ડબરો આપણે બહાર કાઢી લઈશું. ડબરો ખોલીશું. મસ્તીનું આપણું ખાંડવીનું બેટર ફ્રેન્ડ તૈયાર છે. ફ્રેન્ડ, થોડું બેટર મેં આ રીતે એક વાટકામાં લઈ લીધું હતું. આ રીતે આપણે થોડુંક ઠારી ફ્રેન્ડ પ્લેટફોર્મ ઉપર આપણે આ રીતે બધું બેટર ફેલાવી દેશું. ફ્રેન્ડ, આ રીતે આપણે પ્લેટફોર્મ ઉપર ફેલાવશું એટલે આપણી ખાંડવીનો ટેક્સચર બહુ સરસ આવે છે. ફ્રેન્ડ, તમે કોઈ પણ મોટું વાસણ હોય, ત્રાસ છે, મોટી થાળી છે, એની ઉપર આ રીતે તમે ફેલાવી શકો છો. મેં પ્લેટફોર્મ ઉપર જ ફેલાવી દીધું છે ફ્રેન્ડ. આ રીતે આસુ આસુ આપણે ફેલાવવાનું ફ્રેન્ડ, એટલે અસલની આપણી આસી ખાંડવી કાગળ જેવી બની અને તૈયાર થશે. જો ફ્રેન્ડ, આ રીતે હું હાથ લગાવું છું તો બેટર ચીપકતું નથી. હવે આપણે કટ લગાવી લેશું. ફ્રેન્ડ, તમારે જે સાઇઝની ખાંડવી રાખવી હોય એ સાઇઝના તમે કટ લગાવી લેજો. ઊભા અને આડો આપણે એક કટ લગાવ્યો છે ફ્રેન્ડ. ફ્રેન્ડ, આ રીતે આપણે ખાંડવીનો રોલ વાળી લેશું. આસાનીથી ફ્રેન્ડ આ રીતે વળી જાય છે. જુઓ ફ્રેન્ડ, બધી ખાંડવીને હું આ રીતના જ રોલ વાળી લઉં છું. બીજો પણ આપણો આ રીતનો રોલ વળી અને તૈયાર છે ફ્રેન્ડ. ફ્રેન્ડ, વઘારિયામાં આપણે દોઢ પાવડું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ એડ કરીશું, જીરું એડ કરીશું. રાઈ જીરું ફૂટી જાય એટલે એક ડાળખી આપણે મીઠા લીમડાની તીર એડ કરીશું. એક મરચું સુધારીને એડ કરીશું. સફેદ તલ એડ કરીશું. આ વઘાર આપણે ખાંડવીમાં એડ કરીશું. ફ્રેન્ડ, આ રીતે ચમચીના મદદથી આપણે ખાંડવીમાં બધો વઘાર એડ કરી દઈશું. જો ફ્રેન્ડ, ખાંડવી બની અને આપણી તૈયાર છે. જોતા જ ખાવાનું મન થઈ જાય એવી ખાંડવી બની અને આપણી તૈયાર છે. તો ફ્રેન્ડ, આ ખાંડવીની રેસીપી કેવી લાગી કમેન્ટમાં કહેજો. ને આ ખાંડવીની રેસીપી જો તમને ગમી હોય તો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો ફ્રેન્ડ.